જંબુસરના આચોદ ગામે ટાઈમ ટેકનો કંપનીમાં ભયંકર આગ લાગી હતી.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલી ટાઈમટેકનો કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી આ કંપનીમાં અચાનક લાગેલી આગથી થોડીવાર વિકરાળ સ્વરૂપ આગે ધારણ કરી લીધું હતું. આગની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઘટનાની ગંભીરતા જોતા આસપાસના વિસ્તારમાંથી 12 જેટલા ફાયર ટેન્ડરોને ઘટના સ્થળે મોકલવામાં આવ્યા હતા. પ્લાસ્ટિકના ડ્રમ બનાવવાની ફેક્ટરી હોવાના કારણે આગ પર કાબૂ મેળવવામાં ફાયર ફાઇટરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર, મામલતદાર અને રેવન્યુ સ્ટાફ સહિતના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સૌથી મહત્વની વાત એ છે કે આ ભીષણ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયર બ્રિગેડની ટીમો સતત આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો કર્યા હતા અને લાંબા સમયગાળા બાદ આખરે આગ ઉપર કાબૂ મેળવવામાં ફાયર બ્રિગેડને સફળતા મળી ગઈ હતી.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની અંદર ઉચ્છદ ગામ છે, બરોડા રોડ પર. ત્યાં એક કંપનીમાં આગ લાગી છે. લગભગ 3:30થી 3:45ના ગાળામાં આગ લાગી હતી અને બેરલ બનાવવાની કંપની છે, પ્લાસ્ટિક નું મટીરિયલ છે. ભયંકર આગ લાગેલી હતી. તાત્કાલિક પગલાં લેતા અહીંયા ઘડી ઘણી બધી નજીકની કંપનીના ફાયર ફાઇટરોને આપણે મદદમાં લીધેલા છે અને સવારે જે આગ લાગી હતી અને અત્યારે ઘણો બધો કાબૂમાં છે, આ કાબૂમાં છે. હાલ પણ આગ ઓલવવાની કામગીરી ચાલી રહી છે. પોલીસની ટીમ હાજર છે, રેવન્યુની ટીમ અહીંયા આગળ હાજર છે અને મેડિકલની ટીમને પણ બોલાવી લીધી છે તાલુકાની, કે જેથી કરીને કોઈને નુકસાન ન થાય અને નુકસાન થાય તો તરત આપણે એને સારવાર આપી શકીએ. હાલ કાબૂમાં છે.